આ મારી સધી આ.
પછી એક ગાય છે પોચ ઓચર વાળી છે, બરોબર? પણ ત્રણ ઓચરે જુદા આવે છે, બીજા ઓચરે નથી આવતી, એવું છે. ત્યાં પછી જોઈને કહું તમને. એ હાલ જોઈને કહું તો પછી એક ભેંસ છે, લેવી હોય તો જો વન ટાઈમ જ કૂદશે, પછી નહીં કૂદે, એવું છે. એ હાલ તો તો પછી જોઈને જ કહું તમને.
કાળુજી, કોઈની દલાલી ચાલુ કરીએ કે હું?
દલાલી ચાલુ કરી છે ને, હજાર રૂપિયા શું ગોતાજી તાની?
હે, કેટલા રૂપિયા?
હજાર રૂપિયા એક ગાયના, હજાર ને હજાર બે હજાર થઈ અમલી પાલટી ના લેવાના.
એટલે પણ આમ તો હેડે જોશો એમ કઉ છું.
એટલે ઓમ જવાની છે.
એટલે મારી વાત સાંભળો, કઈ કઈ ચોય જવું નહીં, મારી વાત સાંભળજો.
હે,
પેલા તમે યાર, તમારે પાણ આવતો તું
પૈસા તો નથી પણ
લે તારી જાણે ભેળા થતા તને પૈસા ની રાડ પાડતા હોય યાર, પૈસા નહીં જોતા. હું કહેતો તો કંકોડા શાક ખાઈ ખાધું તમે?
કંકોડાની શાક તો હું એ નથી કાઢવા, સીઝન જતી રહેવા આવી, પણ ખાધું તો નથી.
હા, હું એ વાત કરતો તો કંકોડા નું શાક તો હું એ નહીં ખાધું.
હમ
એક કામ કરી હેડક ચોક વેણવાજી.
એની વાત તડકાનો હું તો નથી આવતો. તમારે તમે જો મારા ખેતર ને એ ઘણા વેલા હતા, પણ મારું બેટું વસ્તી વેની ગીલા, બોલો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તને આમ તડકો લાગે હે? એટલે બજારમાં લેવા જા, ચારસો રૂપિયા કિલો હોય ને કરતા આપણે શીતમાં ખાવા તને
ચારસો રૂપિયા કિલો
ખાય આપણે ઘરો કહેવાય.
તો નવરો છું, મજા આવે
હા, ચાલે સીધા મારી વાત.
હોય જો વારે ઘણો હતો, વેલે વેલા બધા ચોંચીને સાફ કરી નાખે.
પણ અવિતાન ચોકણે જવાનું, અવિતાન ચો જવાનું, શું કરવાનું?
કોકનું ખેતર વાર હોય નીકળી આવે.
કોણ આવ્યું?
શું ગોલે
મોન આલ્યા, થોડું મોન આલજો, હાચી એમ તો.
તું દોઢું નથી બોલો, ઉંમરમાં મોટા છીએ પાછા.
કેટલો જાડો હું તને ખબર હે? પાતળા હતા તમે તો.
અલ્યા મારું બેટું
મને તો બોલતે જ નહીં આવડતું યાર. કઉ ઉભો રાખ્યો તમે ખાલી ખોટો કમ થાપા ઉપર છે પછી.
યાર, મન બન આવતી નથી.
હા,
પણ એ તો ખાઈ ખાઈ ફાડે હતા, મને ખબર હે. હા, હોભળજે, કંકોડ હોય જઈએ ચો ફાડે તો
તાર કાકા કાકા ને પંજી કાકા ને વાળી કઈક શું જો વેણવા.
ગઈ છીએ.
તાણ સાચી વાત.
સાચું કોઈ તો કાળુજી કણે જવું પડશે. એરા બે હતા ઈ કણે લ્યા તારી એરા બે ખહની ના ચેડી આપણે હાલ હંતાઈ રહેવું પડશે તો તો હા
એ રે સુઈ કે અત્યારે હાલત છે તો વાળના વાઠો છે.
લે હળો, હેડવાન કરજો તો તો શુભ કામ મેં દેરી કેસી. હેડો હે કાળુજી, જલ્દી હેડો કે પગ ઉપાડે ખટકતી.
હે
અરે કાળુજી, પેલો જાડીયો તમારો વર્ષો કેટલું એ બધું
હે એ તે વાત કરું છું એટલે પેલો વધુ મરે એટલે તે એવું નથી થયું. વેલા બળી જવા હોય તો તને વધુ શકન કહેવાય.
પણ બળી ગયેલો વેલો વાળી પર તો પડ્યો, કોઈ વાળ ખાઈ ગઈ?
હમ
વેલો ખાઈ ગઈ, ખાઈ ગઈ કોઈ વાળ વેલો?
એટલે વાજાના શકન થાય ને તો લોપે થઈ જાય તાની, એટલે એવું હોય તાની.
ના ના, ઉભા રહો યાર. અલ્યા આર્યન, હા કાળુજી, વેલા તો સીલ્યા માતા છો ગણ્યા.
હમ
આ હું રહ્યા ઓ કંકોડો સી એ કાળુજી, લેવામાં શું મૂર્ખા યા, હું તમને બતાવું યાર. યા
હે કંકોયાનું મારે શાક ખાવું, શાક ખાવું, પછી શીખું જાય કંકોડાનું શાક ખાવું.
કંકોડું તેલ તો લે ઘેર તેલ તો હતું કા?
હે એ તો પાંચ રૂપિયાનું લાવજો, તમે લાવો
અરે રે રે, પાંચ રૂપિયા દે અત્યારે તારી જીભ પર લડે ને એટલું એ કોઈ નહીં આલે.
એટલે લાવવાની તાની લાવવાની.
વાંધો નહીં, માર ઘેર ત્રીસ લીટરનો ડબ્બો પડ્યો. હા, આપણો કેટલાનો આવે લ્યા? પંદર કિલોનો.
હે પણ
ઓ એરો પડ્યો, વાંધો નહીં, લ્યો કંકોડો પકડજો.
ના ના જોયું તું પણ નથી, જોયું તું પણ નથી. બોલો
હવે એક વેલામાં તો તને બે હજાર કંકોડો ના જડી. સોના મના પેલી વાળે હેડો હેડો.
એ તો સારો હતો રે, પણ મોટો બધો હતો.
વેલો હારો હતો કાળુજી, પણ ચિયો વેણી ગયો અમારો છે. પંજીને ભૂખ મરો હું કોઈ મિલતા જ નહીં. હોજે મારા વર્ષે પેલા મરચું વાટીને ખોઈ હવે હેરા એ અબે બાબુ. હે કાળુજી,
હે
ના યાર ના, કંકોડું નહીં, હેડો. આ તો પક્ષી કહના વેલા હે. પેલી ઝોકડી મોકળી આવે ને, જોઈએ
હે
ઝોકડી મોકળી જોઈએ
ખાની જકડી મકડી.
કાળુજી.
હે
હવે જો હજી ચડીને હેઠતા નથી, કેમ કે જો આ સીઝનમાં નહીં કંકોડું તમે ખાધું કે માતા શોગન નહીં કંકોડું મેં ખાધું. આજો વેલો હલ્યા કાળુજી, વેલો જ છે.
મેં પાછી પેલું રે ને એવું કહેવાય ને બોલી ગયા ને એટલે જોઈને ફેંકવું.
ના ના, તમે જોઈને વેણજો. યા પેલા ચોમાસામાં પેલા ગામનું નામ તો નહીં આવડતું, ભૂલી ગયો હું. પણ ઈકણે આજના કંકોડો વેણતો તો માતા સગન વેલો વાળે ભળે રહીને તો ટૂંપો આઈને મરી ગયો. ઈ ની બાપલો ઠેર પટી ગયો વાડીમાં વાડીમાં.
એને તો ગોરું મરી ગયું છે ને અપ્પા ફેલાવી છે લે.
હે
પેલું પેલું કોક આવે ને કહેવાય ગોરું શું કહેવાય?
ના ના, અત્યારે આ જગ્યા વેલાયા આ તૂટતાય નહીં, આ તો વેટાઈ રે ને તો પાછા અત્યારે ટૂંપો આવે ના તો હા હે ના લેવા દે, નળી ને બે કરીને ફીટ થઈ જાય ને તો વાય નો જતા રહી.
જો તાની કંકોડું આવી ગયું.
જો ઉધરો આવે મને વાત પતી હેડજો.
ના ના, વેલામાં કંકોડું જઈ એટલે બીજો નમૂનો છે.
આ જો લે ભર દુચો, લે ભર દુચો આ જો લે. હવે તું મોટું થા ચમકા સમય આવતો તારે મારા પેટમાં દાબવું પડશે. હા, એટલે હું તને આમાં હંતાડ દઉં. લે હેડો.
ઉભા રે કે વ્યાનો લે ભાર છે.
અલ્યા નહીં યાર, હેડો કે પેલ. હે કાળજી, હમણાં તમે પેલી કેવી અફવા ફેલાવવા ગયા હતા?
અહીંયા પેલું ગોરું મરી જાય ને અફવા નથી ફેલાવતા.
એટલે મૂર્ખા ગોળું મરી જાય ને અફવા ના ફેલાવાય, ગોળું બી બોણું હોય ને અફવા ફેલાવાની હોય.
આપવું હોય છે પછી તાની.
ઓહો એ કાળજી, અલ્યા તારી અલ્યા મેળ આવી ગયો લે.
હે
આજ ના છ મહિના સુધી ચાલે ને એટલો વળી ગયા હું એકણ તો. હે નાસવાનું બંધ કરતા પેલો પેલા ખેતરમાં ચાર વાઢવા બાઢવા આવ્યો છે ને દોત ને બોત ખંચી નાખશે. એ કાળજી, આ જો કિયા, અલ્યા ઉભો રે કિયા, આ કોઈને વેણે નહીં માતાની છોકન્યા પાછી પીડું એટલે ક્યાંક થઈ ગયું, કોઈ આવ્યું નહીં. પેલા જાડિયા વાત તો સાચી મારું શું કે આ બધો પાછી જોઈને હોય તો વેણી લેજો હો, વેણી લેજો, એક ના રહું જો, વેણી લેજો હો. એ તો પાકો, એ તો ચાલે, એ તો કરી નાખી દેવાનો, આ તો કોઈ ના થાય. હે
ના પાકા તો નથી એનું હોય તો શું કરવા જોઈએ?
અરે ઓહો માપ વગરનો કંકોડો કંકોડો કે કોઈ કંકોડો સિવાય કણ્યા. કાળીજી ગજબ પડી ગયો, ગજબ ગજબ.
હમ કાહેલું એ છે પાછું વેનવું હોય તો.
પાછું જોઈને હાથ ગાલજો હો.
ના ના, કાહેલું એ છે વેનવું હોય તો તમને કહું.
ના એ તો ના, એ તો કડવું લાગે યાર, એ તો ન ખવાય.
નીકી નમૂનો છે તો આ જોવું હોય તો બતાવું લ્યો.
ચો હે
આ રહ્યો લ્યો નમૂનો કારેલાનો.
અલ્યા તારી કારેલું જબર વળી ગયું હોય. કાળીજી બચાવજો લે. હા, મારે પડ્યું તો બચાવવા આવજો પાછા, ને કોઈ તો ખાડા હે હે. એ એ કાળીજી કાળીજી પકડી રાખજો, પકડી રાખજો, આઈને પકડી રાખજો.
એ વેનો માલમાં પાહન આપવા જો તમે, માલ માલ વૈકનીઓ આપવા જો.
જુઓ ખાલી આ જુઓ, ઉણના સીઝન નું અમૃત કહેવાય આપણા બેના માટે તો નહીં. તમે
આ એ કંકોયું શું કરવું છે લે પાછી જયું
હે ઘેર લઈને વાડમાં નાખ્યું હોત ને તો લેબડા ઉપર ચડાવવા જબર થોત, બાર મહિના ખાવા થોત.
એટલે હાલ ના તો ચોમામ આવતા ચોમામ આવશે તાની.
એ કાળુજી, હું કહું ખબર હે, આ પીળો કંકોરો હે અરે લઈ લ્યો.
હે
અલ્યા તો કરી નાખશે ને હળદર નાખવાની જરૂર નહીં પડે, જબર મારો છે કલર પકડશી. હા
કઈ
મસાલો મસાલો મોકલાવો શાક બનાવવા.
અલ્યા તારી, અલ્યા તારી ચોથી આવ્યો લે. અરે હા કોણજી કોઈ
શું કરો હવે?
હું તે પછી તાની હું આવું
ના કાળુજી બે પેલી આ ચણોથી પત્તો વેણવા આયા તા, મોઢું આવી તું ને કીધું લેતા આવીએ.
હું આવું તાની. હે ના ના આવું યાર પેલો
હા હા, ઓય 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 ઓય, ઉભા કોમ છે તમારું તો. તમે ભેળો તમારા ઘેર જોતો પણ તમે ના મળ્યા છો.
હા
આ શું કર્યું આ બધું?
કયું?
આ શું કર્યું?
હા આ તો હમણાં એક પાડો છૂટી ગયો તો ને એરો વચ્ચે ધડબડ ધડબડ કરતો આવતો તો પેલા પેલા લખમણજી શેતારીન બાપડે બધી લસકા બાજરી બાજીની રમણ બમણ કરી ને વચ્ચે ધડબડ ધડબડ ઓમ ગયો.
એટલે બે પાડા હતા, એક લાલ પાઘડી વાળો હતો ને એક ધોળી પાઘડી વાળો હતો.
એટલે ના ના હું તો આ ચણોઠી પત્તા લેવા આવ્યો તો પેલું મોઢું આવ્યું તું તે.
એ રવા દે રવા દે, કી ચો અડંગ ચેટલા વેણા કંકોડા
એટલે તમે એમથી જાણા છો, થોડી ઇજ્જતથી બોલો.
ના કંકર તો નથી વેને તો વેને
ઇજ્જત જેવો રાખે છે તે બોલે.
કંકર
એટલે કોઈ તો પછી જાળામ જા હોય એમ, બીજું કોઈ નહીં.
હા, એમને મોઢું આમ ગાલ દે મોય.
તાકાત બહારની વાત, મુજુ ગાલવાની તાકાત બહારની વાત.
તાણી એમ તો મારા ભાઈબંધ મારા અંગાતી છે પાછા, એમ તો મારી રે અડો
કેટલા કંકોડા વેણા લાવ.
લ્યો કળીમ નાખજો તે કલર પકડશે.
અરે નહીં, તારા જેવો ભૂખ મારો મારા ઘેર.
એટલે આ તો ખાવા
કઠોળ ખાઉં છું, કઠોળ અસલ ના કંકોડા હું પૈસા લઉં તમારી પાસે નહીં વેણી ખાતો.
એ કઠોર ખાઈને તો કરવો જોઈએ તાની
એ વાત સાચી કાળુજી.
તાની વાત કરી. હે
કાળુજી થોડા મોટા છો સમજી દો ને, કે ગારમાં હોયથી ટોટીઓ બુજે પેલા છેડા લઈ જઈએ.
તાકાત બહારની વાત, તાકાત.
મારી વાત આપણો કોનજીભાઈ અલ્યા એ
શું હા, કોને ઝાડામાં કાઢવાનું કહે?
હું તો બોલ્યો.
તની તની યાર થાપો ચોરી થાપો ચોરી જોઈ લે મારકી લે તું ઉભો રે
આ અલ્યા એક મિનિટ યાર, હા ખાકી અબે તેરે નામ કા કુત્તા પાલુ. અમને મારી મારીને અમને ચોબડું તોડી નાખશે અમને બે બે નું. ખાઈ ખાઈને વકરાણો કઠોળ ખાઈને કડવો નહીં થયો, કઠોળ ખાઈને લોળા જેવો થયો છે. મોને મોને બોલીને શાંતિથી વથી આ કઠલો પટ્ટો નીકળવા કરો કે હમણે કોક અમને નીરો હમણે
એ ઓય
કારેલા જેવો છે યાર, તું કારેલા જેવો છે.
હજી તો કારેલા જો કે અને તું કોને પૂછીને આવ્યો હોય?
ચોકણ્યો.
તને ના નહીં પાડે કે ઓય મારી વાટે હેડવાને તારા ખેતર તો પેલા છે. ઓય આવ્યો છે.
હું તો કાલુજી નંગા દા તો ચનો ઠીમ પત્તો લેવા.
હા, તમે લઈને આયા?
ના તો અમે આ તો દવા પીલા આયા ને પેલા આયા ઇવન દવા કારેલા વેનવા આવ્યા હતા, કંકર વેનવા નતા આયા અમે તો. આ કારેલું નથી નથી લે વાત કરી.
આવું છે.
અલ્યા એ અલ્યા એ અલ્યા ઉભો રે લ્યા. અલ્યા આ તારી આ તમારો વર્ષ ખરા તમે મેલીને જતો રહ્યો.
ઓય બતાવજે.
હે લ્યા ફેદી લે તે વાત કોઈ નહીં, આમાં તો કોઈ નહીં. હું તો એક પીળું લીધું તું પેલા લેબડાના થણમાં નાખવા હાર્યું ને મા પાન તો મા પાન તો કોઈ નહીં.
પેલો મારા વર્ષે ગીતો ભરીને આવી ગયો. આગેવાન તો તું છે, મને એવું લાગે છે તું જ લઈને આવ્યો હોય. કંકોડાના વેલો તું જ બાળે, એને તો પેલા છેતર પેલબા જ છે. ઓય હું લૂમ લેવા આવે રહ્યો.
તેનો ઠીમ પત્તો લેવા
એટલે આ ચણોટી હોય નહીં તારા બાએ ભાઈ.
બાવજી ને જોહ કોંજી ને પછી પછી તો નહીં મજા આવે. અલ્યા વેકણા આયો ઓય
ઓય ઓય તું ઓય
મોને મોને બોલો કે યાર, મોને મોને થોડું.
તું લે પેલા ખેતરમાં તને આલો ટો સાથ તો
હા ના ના આડો ટાઈ તો ના. અલ્યા અરે ચમ મને શરત થયો છે કાળીજી?
કોને પૂછીને આયા તા પેલા એમ કહો.
કાળીજી બુકાવજો બુકાવજો. અલ્યા તારી એ પંજી અલ્યા યાર આતે નહીં અરે કોઈ નહીં, હાથ કહી દઉં બધું કાળીજી. અલ્યા
એટલે કોજી એટલે અમે કંકોરો તો વેનવા આવ્યા હતા પણ
એ બધી વાત આ હોટું લઈને ચેમ આયા? પેલા મારી વાત એ હોભળો.
એ તો મિત્ર તો મિત્ર બતાવવા આવે. પેલો કરણ મહાભારત લડી ગયો એવડું મોટું પેલા દુર્યોધન માટે. કાળીજી મારા માટે હોય કે ના આવે એક કંકોળાના મહાભારતમાં કોઈ?
એ મહાભારત હતું અને તમારે રેદું ફોડવા માટે તો કંકોળો હશે.
આ કંકો
હા ત્યારું રેદુ ભારત હતું
રેદું ભારત એટલે ચોથી નવું નવું લાવું છું તું.
ના કંકોરા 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 યુદ્ધ હતું આ તો.
કાળીજી.
લે જો આ કંકોરા તમે વેનો છે
કંકોળ આવી હતું.
એટલે આ મને વળી મોટું કાઢી બતાવી મારા વળસ્યા જેનું બતાવ્યું તો કોમ કરતું. હે
હું શું કહું, આ તમને રસ્તો બતાવ્યો કોને? પેલા તો એમ કે છે તું
રસ્તે તો કઈ બતાવે નથી અમે.
એ
એટલે આ કંકરો તો થોડા જ વેણાજી, કોઈને બતાવે ને તો રસ્તો કોંજીલાલ. અમે તો ગમે ત્યાંથી વ્યવહાર જોતા જોતા આયા છો વારે વારે, એટલે હમ બીજું કશું નથી.
ફરતા ફરતા આયા તા યાર. તાણી હે
હું શું કહું, તમે વેણી જો એની ના ઉપરથી મારા વર્ષે વેણવાની, ઉપરથી ગરમી કરવાની. અને આ જો કા ધોકો લઈને આવ્યા હતા, અરે અમે હાવ ખાઈ ભાજીના ખભા ઉપર વેણ લઈ જવા પડશે.
એટલે સંકટ સમય તો બધી હથિયાર ઉપાડવી પડે તારે, એવું હોય ને.
તાણી અને પછી તો હાથમાં આવે હથિયાર તાણી, બીજું તો હું
એમ નહીં તે તાર ભાઈઓનો ઝઘડો થયો તો તે ચમ ઘરમાં ખલાય તો ચમ નતો ઈ કણ જો સંકટ સમયે
એટલે તો પગે યાર ઘુમરું છું છું ઘુમરું, એટલે
કોઈ આયા કંકોડો નતો જો તને તો
તારી.
એ બધી વાત છે.
હવે તમે બે વચન ઇતિહાસ ખોલીને બેઠા હો કાળીજી, હેડો ઘેર કંકોડા શાક કરવાનું યાર.
તમે કંકોડા વેણે કે તો મને આલો, ન ઘેર જઈને તમે શાક બનાવી મને થોડું આલવું પડશે. બોલો હેડો, શરત મંજૂર હોય તો ન કંકોડા બધા લઈ લે, એક કઈ કંકોડો નહીં લેવા જવા દે.
ના એ તો મજૂરી અમે કરીને થોડો તારા તારા ખેતરમાં તમે કોંજીલાલ, એટલે આટલું શાક કે પછી આટલું બધું?
એ
એ તો જે જોતું એ જોઈશે મારે. જો તમે વેણી ગયા એનું ના નહીં મારે
એ કોણ એ હા એક જ મિનિટ કાળુજી, માતાની સોગન્યા અડધો વાટકો ને આજે તો પૂણો બા વાટકો શાક ખાઈ જા જોઈતા.
હે
આટલું શાક ખાવા જોવો ને જો ભાગ પાડશો ને તો લોચા પડશે, શાક ખવડાવશો તો લોચા પડશે. પણ
આઈડિયા કરીએ કે બે એક બે કંકોરા રહે ને મોટો મોટો તમે લઈ જાઓ, બીજો અમે તો બીજા ખેતરમાંથી વેને છીએ એમ કહીએ.
એટલે મૂર્ખાઈ ના કહેવાય, એને ખબર હોય વેણી હું બધું એના કને તો એને ખબર બીજે ચોઈને તો એક કામ કરો, રસાવાળું શાક કરી દો ને એટલું પાણી પાણી આલશો. હો હા કહી દો કે આલશો શાક આલશો. હો એ કોનજી,
ક્યાં કાલ છો તાની હેડો.
અમે અમારી અદાલતમાં એવો જસલો લીધો કે શાક આલશું.
શાક હાલ છે. હું કહું એક પેલા વેલો હોય ખાસો કંકોડો થયો એવો છે થઈ ગયો.
ના અમે તો થઈ જાય છે.
મને ખબર ના પડે તમે બધા હોય બેન તમારા પગલે પગલે આવ્યો હું પાછું. આ તમારી ભાત જોઈ જોઈને હોય આવ્યો, નકર હું પેલા ખૂણો ઊંઘતો હતો.
ના લે યાર, મારે ચપ્પલ તૂટી ગયેલું એટલે અડધી ભાત જ પડે, પણ કાળુજી નો લાયા ગયો ને ભાત પડી છે.
એ ગમે તેને ભાત પડી હોય.
એ તો અમે હાલી જાશો,
શાક હાલવા આવજો, હું ઘેર ખાવા આવું. બોલો ના, હું ઘેર ખાવા જાઉં, અમે ડોશી નહીં હો.
ના હા ઘેર આવી જજો કરો નકવડી રોટલો ચોક પરામ હુગવાની એકડે પાછી ને કતી ઘેર આવજો.
રોટલો લઈને આવજો.
હેડો અમે જૈન સુખ શાંતિ શાક બનાવીએ. હડો જલ્દી વેણે હું ખાશો માર પાણે હે. જો ભાગ જો, હું મારો ભાગ આલ દઉં. હું લ્યો આ મારો ભાગ, હેડો જલ્દી.